રથનું કાર્ય કરવું છે એમના સદગુરુ મહારાજની કૃપા છે. અને આવું કામ કરવું હોય તો સદગુરુની કૃપા જોઈએ, બાકી ધર્મનો રથ આપણા ભરોસે ન હાલે. અને એક વખત ગુરુનો પંજો પડી જાય, ઈ પંજો નજરથી પણ પડે, ઈ પંજો આશીર્વાદથી પણ પડે, અને ઈ પંજો એમ કહેવાય કે તમને સ્પર્શ થાય ને તોય પડી જાય. બાકી સદગુરુ સિવાય બાપ આ આવા રથ હાલે નહીં. તો એવા સરસ મજાના અમારા સદગુરુ મહારાજ, અમારા રામકૃષ્ણ બાપુ છે, એમના આશીર્વાદથી સરસ મજાનું આ ધર્મનું કાર્ય થઈ રહ્યું છે. આ બધા બધાના સહયોગથી આ થયું છે. મિત્રો, અહીંયા કોઈ એક નિમિત્ત ન હોય. અરે બાપુ, હાલો, અમારે ગટા બાપા બધાના સહકારથી એ કોઈ દિવસ કહેતા નથી કે આ મારાથી કામ થાય છે, આપણા બધાથી આ કામ થાય છે. અને એવા કાર્યની અંદર મોટી સંખ્યામાં સખી મંડળ, માતાઓ આ બધા પધાર્યા છો. અને જ્યારે આ ધૂનનું આયોજન થતું ત્યારે ગટા બાપાએ મને કીધેલું કે આપણા ધ્રાંગધ્રાના કોઈ સખી મંડળ બાકી ન રહે, આજુબાજુના ગામડામાં આપણો મેસેજ પોગે, એટલા માટે અમે જે જગ્યા ઉપર જે જગ્યા ઉપર ગટા બાપાનું સન્માન થઈ રહ્યું છે એ જ જગ્યા ઉપરથી અમે એક વિડીયો બનાવ્યો હતો કે અહીંયા રામધૂન રાખવાની છે અને રામધૂન નિમિત્તે આપ બધા સહયોગ આપજો. અત્યારે મિત્રો, રામ કોઈનો ઋણી નથી રહેતો બાપ. જે જગ્યા ઉપરથી અમારો આ વિડીયો થઈ રહ્યો હતો એ જ જગ્યા ઉપર મિત્રો સન્માન થઈ રહ્યું છે. કહેવાનો મતલબ, આપ બધાય પરમારથમાં જોડાઓ તો પરમારથનું કાર્ય કોઈ અલેખે જતું નથી બાપ. સરસ મજાના અમારા ગટા બાપાનું સન્માન થયેલું છે. અમારે પૂજ્ય મહેશગીરી બાપુની હાજરી છે. તો આ ખરેખર એક ધર્મનો રથ સરસ મજાનો ચાલી રહ્યો છે. અને અહીંના જે પણ અમારે કૈલાસબેન છે, સખી મંડળ છે, બધાનો હૃદયનો ભાવ હતો કે એક વખત સરસ મજાનું સખી મંડળ છે. કદાચ મહિનામાં પંદર વખત સખી મંડળ દ્વારા ભજન કરવા પડે ને તો ભજન કરવા છે, બાકી આ ચબૂતરો ઊભો કરવો એવું સરસ મજાનું ધર્મનું કાર્ય અહીંયા બધાના સહયોગથી થયું છે. આ ચબૂતરો ની અંદર જે જણ એક કાંકરી આપી હોય તો ભલે અને પછી એ પચાસ હજાર આપ્યા હોય તો ભલે, એ બધાનો સહયોગ છે અને એટલા માટે આ ધર્મનું કાર્ય ઉજળું બન્યું છે મિત્રો. એમાં અમારા ગટા બાપાનું સરસ મજાનું અહીંયા સન્માન થઈ રહ્યું છે. અને બધા માતાઓ છે ગટા બાપાને સહયોગ આપતા હોય છે. ગટા બાપા બધાની અંદર હવે નાની નાની દીકરીઓ પણ ભજન ગાતા. હા, તો સરસ મજાનું અહીંયા સન્માન.
શ્રી રામ જય રામ જય રામ શ્રી રામ
પ્રસાદમાં જે બાકી હોય ફરી ફરી અમારા, હા, હવે થોડા સમયમાં પ્રસાદને આપણે વિરામ આપશું.
હે શ્રી રામ જય રામ જય જય રામ
જે સેવક મિત્રો પણ બાકી હોય. હા, અમારે મહેશગીરી બાપુ દુધેશ્વર મહાદેવ મંદિર એમના તરફથી અહીં આવ્યા છે અને એમનો પણ હૃદયનો ભાવ છે કે આવું ધર્મનું કાર્ય હાલતું હોય અને એનો રથ હાલતો હોય, એ જે પણ નિમિત્ત હોય
શ્રી રામ જય રામ જય જય રામ
એનો એ ધર્મના રથની અંદર જેને પણ સેવા આપી હોય એ બધાય વતી અહીંયા બાપુનું પણ એવો હૃદયનો ભાવ છે કે મારે પણ અમારે સન્માન કરવું છે અમારા ગટા બાપાનું, તો એમના તરફથી પણ અહીંયા ગટા બાપાનું સન્માન થવા જઈ રહ્યું છે.
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ
તો આ ખરેખર ગટા બાપાનું સન્માન નથી, અહીંયા બેઠા એ બધાયનું સન્માન છે બાપ. એમ કે બોલે એ બીજો નહીં, પરમેશ્વર પોતે આપણી અંદર જે રણકાર કરી રહ્યો છે એ પરમેશ્વર પોતે જ છે. એવા સરસ મજાના ગટા બાપાનું આ સન્માન અમારે મહેશગીરી બાપુ તરફથી થઈ રહ્યું છે.
જય રામ શ્રી રામ જય રામ
હાર પહેરાવી બોલે દુધેશ્વર મહાદેવ કી જય.
હરે હરે
હર હર.
હે શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
હે શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
હે બોલો શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
સરસ મજાનું અમારે ગટા બાપાનું સન્માન થયું છે. હું ગટા બાપાને જ્યારથી ઓળખું છું ત્યારથી મને યાદ છે
હે શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
કે આ રામ ચબૂતરાનું કોઈ પણ કામ હોય તો પોતાનો કિંમતી સમય ફાળવીને પેલા એ રામ ચબૂતરામાં એમને હાજરી આપી છે. એટલે એ નિમિત્તે અમારા ગટા બાપાનું સરસ મજાનું આ દાતાઓ દ્વારા સન્માન થઈ રહ્યું છે.
હે શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ
હરે હરે.
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
હે શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
સરસ મજાના
હે શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
અહીંયા રામ ચબૂતરાની અંદર જેમણે અવિરત સેવા આપી છે એવા અમારે ગટા બાપાનું સરસ મજાનું સન્માન થઈ રહ્યું છે.
ફરી ફરી કહું છું, આ સન્માન બાપ નિમિત્ત હોય છે.
રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ધર્મનું કાર્ય થતું હોય. હમણાં જ મેં વાત કરી કે રામના કાર્યની અંદર તમારો સહયોગ હોય ને રામ કોઈનો ઋણી રહે નહીં બાપ. એટલે અહીંયા
હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અને એ નિમિત્તે અમારે ગટા બાપા ઘંટીવાળા અને એમનું સરસ મજાનું અહીંયા સન્માન થઈ રહ્યું છે. અમારે પૂજ્ય સાંઈરામ બાપુ તેમજ પૂજ્ય મહેશગીરી બાપુની
હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સાધુ સંતોની હાજરી છે અને અમારા બધા વડીલો માતાઓ દ્વારા સરસ મજાનું અમારે ગટા બાપાનું સન્માન થઈ રહ્યું છે. મિત્રો, પરમાર્થનું કાર્ય હોય એ મને કહેતા કે મારે ઘંટી છે,
રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
મારે ઘંટી છે, કોઈ પરમાર્થના કાર્યની અંદર લોટ દળાવવા આવે તો એનો રૂપિયો મેં કોઈ નથી લીધો. એવા અમારે ગટા બાપાનું અહીંયા સન્માન
રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
અને સરસ મજાની રામધૂન ચાલુ છે. સરસ મજાના નવા રામ સમુદ્રા ના લાભાર્થે, પક્ષીઓના લાભાર્થે સરસ મજાની રામધૂન અને એની અંદર જે જે લોકો સહયોગ આપી રહ્યા છે, અમારા ગટા બાપાનું જ નહીં પણ અહીંયા જે સહયોગ આપે છે એ બધાનું ગટા બાપા સન્માન કરે છે.
રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
તો ખરેખર મિત્રો, આ આપણા બધાના સહયોગથી આ કાર્ય થયું છે.
હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હે હરના ફરતા ઘરના ગામ, મુખથી બોલો સીતારામ.
સીતારામ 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 જય સિયાવર
સીતારામ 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 જય સિયાવર રામ.
સીતારામ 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 જય સિયાવર રામ.
સીતારામ જય સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ સીતારામ જય સિયાવર રામ.
હે સીતારામ બોલો સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ બોલો સીતારામ સીતારામ જય સિયાવર રામ.
હે સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ બોલો સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ બોલો સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ ભજો સીતારામ સીતારામ જય સિયાવર રામ.
બોલો સીતારામ બોલો સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ જય સીતારામ સીતારામ જય સિયાવર રામ.
બોલો સીતારામ બોલો સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ જય સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ બોલો સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ બોલો સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ બોલો સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ ભજો સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ બોલો સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ બોલો સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ જય સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ બોલો સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ જય સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ બોલો સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ જય સીતારામ સીતારામ જય સિયાવર રામ.
સીતારામ.
સીતારામ ભજો સીતારામ, સીતારામ જય સિયાવર રામ. હે સીતા રામ જય સીતારામ, સીતારામ જય સિયાવર રામ.